આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શિનોરના સાધલી ગામે આવેલા મનન વિદ્યાલય સાધલી ખાતે જ વાર્ષિક કાર્યક્રમ ઉજવાયો છે. મનન વિદ્યાલય સાધલી શાળા ખાતે જ બે હજાર ચોવીસનો આ વાર્ષિક કાર્યક્રમમાં શાળાના નાના ભૂલકાઓ અને વિવિધ ફિલ્મ ગીતો સાથે કાર્યક્રમો કર્યા હતા, એટલે કે કાર્યક્રમો રજૂ કર્યા હતા. બાળકોએ રજૂ કરેલા દેશભક્તિના ગીતો સહિતના ગીતોમાં જ રામભક્તિના ગીતના કાર્યક્રમમાં નિહાળવા વાલીઓએ ડિમાન્ડ કરી હતી. રામભક્તિ ગીત બાળકોને ફરી રજૂ કરવું પડ્યું હતું. મનન વિદ્યાલય સાધલી ખાતે જ ઉજવાયેલ બે હજાર ચોવીસના વાર્ષિક કાર્યક્રમને મોટી સંખ્યામાં આવેલા મહાનુભાવોએ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી પંડ્યા મુકેશભાઈ, ભાવનાબેન, નરેન્દ્રભાઈ પટેલ, હસમુખભાઈ તેમજ સરપંચ મનીષાબેન, જયેશભાઈ, ઉપસરપંચ પટેલ સંકેત ગોહિલભાઈ, ગોહિલ ભૂપેન્દ્રભાઈ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સાધલી મનન વિદ્યાલય ખાતે તિલમિલાડ બે હજાર ચોવીસ કાર્યક્રમ રજૂ કરેલ છે.
ધરતી પરનું સ્વર્ગ ક્યાંય હોય તો તે માતા પિતાના ચરણોમાં છે. માતાનો પ્રેમ અમૂલ્ય છે તો પિતાની શીખ પણ એટલી જ અમૂલ્ય છે.
તેમાં મહેમાન શ્રી સરપંચ મનીષાબેન, ઉપસરપંચ સંકેતભાઈ, જતીનભાઈ ગોહિલ, ભૂપેન્દ્રભાઈ, શાળાના ટ્રસ્ટી પંડ્યા મુકેશ સર, ભાવના મેડમ, પંડ્યા નરેન્દ્રભાઈ અને સ્ટાફ મિત્રો તેમજ અનેક વાલીગણ પધારી અને અમારા કાર્યક્રમમાં ઉત્સાહથી વધારો કરેલ છે.
જિંદગીમાં બોજ મા બાપ ઉપાડે તો હલકો લાગે છે, પણ આજનો આ ભણેલો ગણેલો પણ ક્યાંક થોડી કમી રહી ગયેલો સમાજ, જેના માતા પિતાએ બધા અરમાન પૂરા કર્યા છે અને મા બાપને સપને પણ વિચાર ન આવે અને પાપડ ભીની થઈ જાય એ વૃદ્ધાશ્રમ પર નાટક લઈને આવે છે મનન પરિવારના બાળકો, ધોરણ ત્રણ, ચાર, પાંચ, છ, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ.
તે બદલ હું મનન પરિવાર વતી દરેક વાલી મિત્રો મારા બાળકોનો ઉત્સાહ વધાર્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. બાળકો અને વાલીમાં ઉત્સાહ અનેરો છે, જેથી એકને એક ગીત બીજી વાર વન્સ મોર કરવામાં, રામ ગીત એટલું ફેમસ હતું, બીજી વાર કરવા માટે વાલીશ્રીઓએ જાણ કરી અને અમારે બીજી વખત એ ગીત રજૂ કરવું પડ્યું.
તેઓના નામ છે ઉર્વી, નેન્સી, રિયા, હિયા, માહી, પ્રિન્સી, વિશ્વા, એન્જલ.